આપણે ત્યાં જો મમતાની આટલી હદે આપણે ત્યાં કદર કરવામાં આવી હોય, માં કે દીકરી કે બેન કે બાપુજી એમ કે કે આજ મને ઠીક નથી અને ત્રણ જણા એમ કે મને ભૂખ નથી, તો સમજવું કે તમે ઘરમાં રહ્યો. વાહ વાહ. લેક્ચરર, તમે કલ્પના કરો કેટલો ભણેલો ગણેલો કહેવાય. એણે એ સંદીપ નથવાણી નામનો માણસ હતો, 39 યર્સ ઓલ્ડ, અત્યારે જેલમાં છે. એણે 64 વર્ષની એના જયશ્રીબેન નામના માતાને પોતાના તમે જુઓ બિલ્ડિંગના બીજા ત્રીજા ચોથા માળે લઈ જાય, ટેરેસ ઉપર બેસાડે, તેડીને ટેરેસની પાળી ઉપર બેસાડે છે. માને ખબર નથી આ છેલ્લી મારી અહીં મારો દીકરો મને અહીં શું કામ લઈ જાય છે ખબર નથી. માં બોલી શકતી નથી બિચારી, અને પછી ધક્કો મારે છે અને માં મરી પડે છે. ખમ્મા મારા, ખમ્મા મારા બેટા, ખમ્મા મારા પેટ, તને લાગી ન જાય એટલે કાળજી રાખજે. આટલી હદે માતાને ગળે ટૂંપો દઈને એણે મારી નાખ્યો. એટલું જ નહીં, social મીડિયા ઉપર "I killed my mom" એવું કરીને એણે પાછું social મીડિયામાં પાછું સ્ટેટસ મૂક્યું. તમે જુઓ કરુણા, આ હું તમને કહું, આનાથી વધુ ક્રૂરતાની ચરમસીમા ન હોય. એક કોર કરુણાની ચરમસીમા, એક કોર ક્રૂરતાની ચરમસીમા. દીકરી તમારે અહીંયાથી સાસરેથી જાય છે તોય તમને ગમતું નથી, ગોઠતું નથી, અને માંડવો સજાવવો એ સહેલી વાત છે, માંડવો વીખવો ને એ જે માવતરે દીકરી વરાવી એને પૂછજો. એવા સમયમાં આ કોમનું તમે તપાસ કરાવી લેજો, વૃદ્ધાશ્રમમાં એવા કોઈને માવતર હોતા નથી. આપણે ઉજળા બગલા જેવા કપડાં પહેરીને ફરીએ છીએ, આપણા ઉજળિયાત વર્ગના માવતરો ત્યાં હોય છે. એક ડુંગરની આડે એક માં એના ધાવણા દીકરાને, આને એમ લાગે છે કે એના માં એના દૂધપાન કરાવે છે, બલકે જીવતું દીકરું ખાઈ જાય છે માં.
માં તે માં, બીજા બધા વગડાના વા. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં. આપણી આ ભૂમિ છે અને સંસારનો કોઈ પણ પુત્ર છે તેને જીવનમાં સૌથી પહેલો તે પોતાની મા સાથે જોડાયેલો હોય છે અને મા જ હોય છે તે પોતાના સંતાનને દુનિયાથી પણ વધુ જે છે તે પોતાની પાસે રાખતી હોય છે. અને મા પુત્રનો જે પ્રેમ છે, મા અને સંતાનોનો જે પ્રેમ છે તે સદા અમર રહ્યો છે. ત્યારે આ પ્રેમને જે આ પ્રેમને લજવે તેવો એક કિસ્સો સામે આવ્યો છે. રાજકોટની આ વાત છે. રાજકોટમાં એક પુત્રએ છે પોતાની સગી માતાને જે છે તે ગળાફાંસો દઈને તેની સગી માતાનું જે ખૂન કર્યું છે અને તેના કારણે હાલ તો આ ચર્ચાઓએ જોર પકડ્યું છે. ત્યારે ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaatgujarati પર. સર, સૌપ્રથમ તો Vaatgujaratiમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, આપણે ત્યાં પુરાણોમાં પણ કહેવાયું છે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, પરંતુ એક આ પણ બીજી વાસ્તવિકતા છે અને આના સિવાય પણ આપણે વૃદ્ધાશ્રમો જોતા હોઈએ છીએ અને આ પ્રકારની અત્યારે દ્રશ્યો સર્જાયા છે. સર, શું કહેશો કે આ ઘટના સામે આવી છે એને લઈને?
જુઓ, એક પન્નાલાલ પટેલની એક નવલકથા છે અને એ નવલકથાનું ટાઇટલ છે, દુષ્કાળ ઉપરની છે નવલકથાનું ટાઇટલ, જેના ઉપરથી ઉપેન્દ્ર ત્રિવેદી અભિનીત એક પિક્ચર પણ બનેલું છે, રાઈટ?
હમ હમ હા. હમ
એ પિક્ચરમાં એવો દ્રશ્ય આવે છે કે અત્યંત દુષ્કાળ પડે છે, ભયંકર કારમો દુષ્કાળ.
હમ
દુષ્કાળ કેવો કે માણસ ઢોરને મારીને ખાઈ જાય તો સમજ્યા, પણ મારવા જોગે એની પાસે વ્યવસ્થા નથી રહી, એટલે એક નાનું વાછરડું હોય એને ચારે કોરથી મનુષ્યો એ વાછરડાને ફરતે મંડે બટકા ભરવા, જીવતું વાછરડું ખાવા માટે થઈને.
હમ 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 હમ
આ એક પરાકાષ્ઠા છે એવું નહીં, એક બીજું દ્રશ્ય છે જે ફિલ્માંકન પણ થયેલું છે અને એ માનવીની ભવાઈ.
હમ હમ હા. હમ એની ભવાઈ.
હવે બીજું દ્રશ્ય કેવું છે કે એનો હીરો એ જે જુએ છે શું, એક ડુંગરની આડે એક માં એના ધાવણા દીકરાને, આને એમ લાગે છે કે એના માં એના દૂધપાન કરાવે છે, બલકે એ જીવતું દીકરું ખાઈ જાય છે માં.
હમ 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 ઓ.
આ તો કવિની કલ્પના છે, આવું વાસ્તવમાં તો ઈશ્વર જુએ તો રડી પડે સાહેબ, સમજી લ્યો.
હમ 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 હમ
આવી કલ્પના કરવી પણ માનવીની ભવાઈએ કલ્પના કરી પન્નાલાલ પટેલે, મને લાગે આનાથી એક્સ્ટ્રીમ બીજું કોઈ હોઈ ન શકે.
કઈ ન હોઈ શકે. હમ
કારણ કે માનું આપણી સામે સ્વરૂપ જે છે એ કેવું છે. કોઈ એક માણસે, એની પત્ની કર્કશા હતી, એણે કીધું મમ્મી છે ને એટલે આપણે જામશે નહીં, તો એક જ શરતે આપણું ગૃહસ્થાશ્રમ ચાલે, જો તમે મમ્મીનું માથું કાપીને મારી નાખો તો.
હમ હમ હમ
આ પાગલ કહેવાય જેણે આ કામ કર્યું, તો લોકોક્તિ છે, પણ એણે શું કર્યું, માનું શિરછેદ કરી નાખ્યો.
હમ હમ
પછી અંબુરડેથી માં પકડી એનું ડોકું, ધડ નીચે અને મુખ અહીંયા, ચોટલેથી પકડી અને એ રવાના થયા.
હમ
ભાઈ આગળ હાલવા જ ગયો માનું ઓલું નાખવા માટે થઈને.
હમ
થાય છે કેવું કે ઉમરો આવે છે, ઉમરો આવે છે ને ઓલો તો જેણે માનું હત્યા કરી, ખૂન કરી, એ તો વિહવળ અવસ્થામાં જ હોય.
હમ હમ
એણે શું કર્યું, એ ઉમરો ઓળંગવા જાય ને ત્યારે એ ડોકું કપાયેલી માના મોઢામાંથી શબ્દો નીકળે, ખમા મારા વીરા, ઉમરો છે તને લાગી ન જાય.
નો.
આ માં છે સાહેબ કે જેણે એનું મર્ડર કર્યું છે, એ પણ એનો દીકરો છે, એને આ ઉમરાની ઠેસ લાગી ન જાય એટલે કે ખમ્મા મારા, ખમ્મા મારા બેટા, ખમ્મા મારા પેટ, તને લાગી ન જાય એટલે કાળજી રાખજે. આટલી હદે આપણે ત્યાં જો મમતાની આટલી હદે આપણે ત્યાં કદર કરવામાં આવી હોય અને ડોંગરે મહારાજ જેવા પણ યુગ પુરુષ બોલી ગયા હોય, ભૂલો બધે બીજું બધું, મા બાપને તમે ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એને કદી વિસરશો નહીં. જે મા એનું ડોકું વઢાઈ ગયું છતાં દીકરાને એમ કે ખમ્મા બેટા, ખમ્મા મારા પેટ, તને લાગી ન જાય, એવી સંસ્કૃતિમાંથી માનવ આટલું જેને કહેવાય કલ્પનાતીત ચરિત્રમાંથી આપણે જ્યારે એવા સમાચાર સાંભળીએ કે કોઈ પુત્રએ એની માની હત્યા કરી, ત્યારે ઓલા પન્નાલાલ પટેલનો હીરો જે બોલી ઉઠે છે, માને બાળકને ધવરાવતી મા જ્યારે એનું માંસ ખાઈ જાય છે એવું બતાવે છે, અને જીવતા વાછરુને ફરતા 8-10 માણસો જ્યારે એને જીવતા કરડી ખાવાની કોશિશ કરે છે, ત્યારે એ જે હીરો છે એ વલોપાતથી એનું હૃદય ભરાવી આવે અને એણે કીધું કે 7 ભવનો અંધાપો આપજે, પણ આવા દ્રશ્યો જોવા માટે તેને આંખ ન દેજે. આ દ્રષ્ટિ કરતા તો મને અંધાપો સારો, અને એ 7 ભવનો અંધાપો. તમે જેનું અત્યારે વર્ણન કરી રહ્યા છો એ પણ એવું જ દ્રશ્ય છે રાજકોટનું, કે એક માં એ તો બિચારી પાગલ થઈ ગઈ હતી, વિધવા થઈ ગઈ હતી, એ કદાચિત યુવા અવસ્થામાં વિધવા થઈ હોય અને એણે દીકરાને ઉછેરીને મોટો કર્યો, પછી એ સ્વાભાવિક જ વિધવા થઈ ગયા તો માં બિચારી ભાન ભૂલી ગઈ હોય, એની ચિત્ત અવસ્થા બરાબર ન રહી હોય, તો એનું પાગલપન હતું. તમારી જાણ ખાતર સાહેબ, આપણે જેને પાગલપન કહીએ છીએ ને એ તો હાદસામાં આવેલું પાગલપન છે, પણ માં જ્યારે એક બાળકને જન્મ આપે છે ને ત્યારે તમારું જન્મ જન્મનું પાગલપન જ હોય છે. તમારી પ્રત્યેક ક્રિયા પાગલને મળતી આવે. તમને દૂધ ઢોળાય નહીં ત્યાં સુધી પીવાની મજા નથી આવતી, રમકડા તોડાય નહીં ત્યાં સુધી રમવાની મજા નથી આવતી, તમને તમારે માનો સાડલોનો છેડો તાણીને ફાડ્યા સિવાય તમને એનો ખોળો ખૂંદવાની મજા નથી આવતી. આ તો પાગલપન છે. પણ એ માવતરે તમારા પાગલપનને કાયદેસર ઉછેરીને મોટું કર્યું છે કે આજ નહીં કાલ મારો દીકરો સમજણો થશે અને ત્યારે આપણે બધી જ વસ્તુઓનું વળતર વળી જશે. માને ક્યારેય એના દીકરાનો વજન પણ નથી લાગતો. તમે જુઓ, તમે 8-10, તમે ગમે તેટલી થેલી હોય, એકાદી બે થેલી હોય તો આપણે કહીએ માં તમે ઉપાડી શકો, માં નહીં ઉપાડી શકે. પણ આજ સુધી કોઈ માએ કેડેથી એનું છોકરું હેઠે મૂક્યું નથી.
તો આટલા ઉપકારી એવો આત્મા હોય છે માં. ઈશ્વર ચારે બાજુ પહોંચી નથી શકતો પૃથ્વીમાં, એટલે એને માનું સર્જન કર્યું છે કે બધી જ જગ્યાએ હું પહોંચી નહીં શકું, પણ હું કેવો હોઈ શકું? તો એ માની ગાળ એ પણ ઘીની નાળ. તમને જે ટપારે છે માં, એ પણ તમારા ભલા કાજે થઈને ટપારે છે.
ભલા માટે.
એટલે આવી ઉત્તંગ સંસ્કૃતિમાંથી આપણે પલપેલા છતાં જે ઘટનાની આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે ત્યારે આપણું હૃદય ભરાઈ આવે. શું કામ કે આ ઘટના આપણે આંખે જોવી પડે, વાંચવી પડે, ઇવન તો આપણે પત્રકાર છે લખવી પડે ને તમારે મારે ડિબેટે કરવી પડે. આપણે કયા યુગમાં જન્મ જીવીએ છીએ અને કઈ રીતે આપણે સાંસ્કૃતિક વિશ્વગુરુ બનવાની વાતો કરી રહ્યા છીએ.
તો કરીએ છીએ.
તો આ જે ખાલીપો સર્જાણો એ શું કામ સર્જાણો છે? ક્યાં સંવેદનાઓનો દુષ્કાળ? જેમ મેં પન્નાલાલ પટેલના દુષ્કાળની વાત કરી હતી ને, એ તો પાણીનો દુષ્કાળ હતો, આ સંવેદનાનો દુષ્કાળ છે. તો એ સંવેદનાનો દુષ્કાળ કેમ થયો? એક માની ઉપર હાથ ઉપાડતા કેમ કોઈને એનો હાથ એક હતા તૂટી કેમ ન જાય, એનું મન મસ્તિષ્ક જે ઝૂકી કેમ ન જાય, એ વિચારવું જોઈએ. એને બદલે માને મારી નાખે સુદ્ધા. અને આપે જેમ દાખલો કર્યો કે રાજકોટમાં આજે એવી ઘટના બની, આ પહેલી નથી, છેલ્લા 4, 5, 6 વર્ષમાં આ ચોથી પાંચમી ઘટના છે.
હા, ઘટના છે.
હું કેટલીક વાત આપને આપણા દર્શકોને ખ્યાલ આવે એટલે કહું, અત્યારે જેની ચર્ચા આપણે કરીએ છીએ એ તો રાજકોટના યુનિવર્સિટી રોડ ઉપર ભગતસિંહજી ગાર્ડન સામે હાઉસિંગ બોર્ડમાં રહેતા નિલેશ નામના કપાતરની વાત છે.
હા.
એણે એના જ્યોતિબેન ગોસાઈ નામની માતા જે પાગલ હતા, તે એનું મન સ્થિર નહોતું, વિધવા થવાને કારણે હોય કે બીજી કોઈ રીતે બિચારા હતપ્રભ થઈ ગયેલા, એ માતાને ગળે ટૂંપો દઈને એણે મારી નાખ્યો.
મારી નાખી.
એટલું જ નહીં, social મીડિયા ઉપર "I killed my mom" એવું કરીને એણે પાછું social મીડિયામાં પાછું સ્ટેટસ મૂક્યું.
mom. હા, સ્ટેટસ મૂકે.
તમે જુઓ કરુણા, આ હું તમને કહું, આનાથી વધુ ક્રૂરતાની ચરમસીમા ન હોય. એક કોર કરુણાની ચરમસીમા, એક કોર ક્રૂરતાની ચરમસીમા. તમે કલ્પના કરો, આવું આપણે જ વાંચી શકવામાં, બોલવામાં આપણને થરથર કાપે આપણા ગાત્રો, એવું એને અજમાવતા કેવું થયું હશે? આજથી થોડાક વર્ષ પહેલા, એટલે 2019ની માર્ચ મહિનામાં આવી એક ઘટના બની હતી રાજકોટના કુવાડવા રોડ ઉપર. ત્યાં ફાળદંગ ગામ નામનું, ગામનું નામ છે ફાળદંગ.
હા, ફાળદમ. હા
ત્યાં એક 100 રૂપિયા માતાજીએ શું ન આપ્યા, 100 રૂપિયાની લેણ દેણ વાળી, એટલે માતા પાસે માગ્યા હશે 100 રૂપિયા. અને મા બિચારી મા હોતી હે, એને તો હંમેશા એમ હોય દીકરાનું આયુષ્ય લંબાય એટલે પોતે ઉપવાસ કરતી હોય છે અને દુનિયાભરના વ્રત કરતા, પથ્થર એટલા દેવ પૂજતી હોય છે.
હા, પથ્થર એટલા પાડી.
એણે કરકસરની જ વાત કરી હશે, પણ એમાં ઉશ્કેરેલા બાબુ કાળા નામનો કોઈ એ પુત્ર હતો, એણે 70 વર્ષની એની માને મોતને ઘાટ ઉતારી દીધી હતી.
ત્યાર પછી જામનગરના ઘંટેશ્વર પાર્ક પાસે રાતના ઉપેન્દ્ર રાઠોડ નામના એક વ્યક્તિએ, 4 વર્ષ પહેલાંની વાત કરું છું, શેઠાણીબેન નામની એની માતા હતી, એને પણ મોતને ઘાટ ઉતારી હતી. આ 3-4 બનાવ જે છે એનાથી સૌથી વધુ ડેન્જરમાં ડેન્જર કે આપણી માનવતા લાજી મરે સ્વયં, એ જૂન 2021ની ઘટના હતી. એક પ્રોફેસર હતા, એક સ્કૂલમાં લેક્ચરર, તમે કલ્પના કરો કેટલો ભણેલો ગણેલો કહેવાય. એણે એ સંદીપ નથવાણી નામનો માણસ હતો, 39 યર્સ ઓલ્ડ, અત્યારે જેલમાં છે. એણે 64 વર્ષની એના જયશ્રીબેન નામના માતાને પોતાના તમે જુઓ બિલ્ડિંગના બીજા ત્રીજા ચોથા માળે લઈ જાય, ટેરેસ ઉપર બેસાડે, તેડીને ટેરેસની પાળી ઉપર બેસાડે છે. માને ખબર નથી આ છેલ્લી મારી અહીં મારો દીકરો મને અહીં શું કામ લઈ છે ખબર નથી. માં બોલી શકતી નથી બિચારી, અને પછી ધક્કો મારે છે અને માં મરી પડે છે. તો અત્યારે પણ જેણે ખૂન કર્યું છે એણે કેવળ એની માનું ખૂન નથી કર્યું, એક મમતાનું ખૂન કર્યું છે અને માનવતાનું ખૂન કર્યું છે. આ બે પ્રકારના ત્રણ ત્રેવડી હત્યા એણે કરી છે. મમતા અને માનવતા એ બંનેના ખૂન સાથે આ શરીરનું પણ ખૂન કર્યું છે. તો આવી ઘટનાઓ જે બને છે એ આપણા હૃદયને હચમચાવી મૂકે છે અને એની બનવા પાછળના જે રીઝન્સ છે એ આપણે પાછા ચર્ચા કરીશું કે એના રીઝન શું કામ હોય છે. કારણ કે આપણે બધાય અત્યારે મોબાઈલ યુગમાં ટોળા વચાળે પણ એકલતા અનુભવતા છીએ, એટલે આ ઘટના બને છે. જી
સર, આ તો આપણે વાત કરી અને અત્યારે સર અત્યારનો આપણે સમજીએ તો આજકાલ વૃદ્ધાશ્રમ પણ આપને એટલા બધા જોવા મળે છે અને ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ તો જે રીતે આપણે વાત કરી કે આ વ્યક્તિએ પણ જે પોતાની માતાનું જે ખૂન કરીને ત્યારબાદ સ્ટેટસ ચડાવ્યું. આજકાલ આપણે સ્ટેટસમાં જોતા હોઈએ છીએ, સ્ટોરીમાં જોતા હોઈએ છીએ માતા પિતાનો પ્રેમ, પરંતુ જે પ્રકારની જમીની વાસ્તવિકતા છે, હકીકતની જે વાસ્તવિકતા છે તે કંઈક અલગ છે. આજકાલ આપણે જોઈએ વૃદ્ધાશ્રમમાં પણ અનેક માતાઓ છે અને આપણે જોઈએ જે રીતે આ પ્રકારની ઘટનાઓ બને છે. સર, શું એવા કારણો હોય છે કે જેના કારણે આ પ્રકારની ઘટનાઓ અત્યારે બની રહી છે?
જુઓ, મુખ્ય કારણ તો આપણી કુટુંબ જે છે એ વિભુક્ત થયા તે છે. પહેલાં સંયુક્ત કુટુંબ હતું.
તો હતા.
સંયુક્ત કુટુંબ એટલે લાગણીનો માળો, સંયુક્ત કુટુંબ એટલે પ્રેમની પંખીડાને આખે આખી બાગ. તમારા ઘરની ચાર દિવાલમાં એક પણ દિવાલને ખૂણે કોકનું આંસુ પડે ને ચારેય દિવાલમાં ભેજ ઉઠી આવે સમજવું કે તમે ઘરમાં રહ્યો છો. બાકી તો બધા જ મકાનો સરખા હોય છે. માં કે દીકરી કે બેન કે બાપુજી એમ કે કે આજ મને ઠીક નથી અને ત્રણ જણા એમ કે મને ભૂખ નથી, તો સમજવું કે તમે ઘરમાં રહ્યો.
વાહ વાહ.
આ પરિવારની આપણી ભાવના હતી. સંયુક્ત ભાવના એટલે શું? બીજું કશું જ નહોતું. માને કે બાપને હાથ પગ દબાવ્યા વગર સૂવો હોય ને તો એ માણસને ઊંઘ નથી આવતી. એમ લાગે કે મારી આંખને કાંઈક ખામી છે કે આજે હું મા બાપના પગ દબાવ્યા વગર સૂતો છું. આ અધૂરપ લાગતી હતી. જેમ પાન તમને જેમાં પછી મીઠાઈ ખાવાની કોઈને ટેવ હોય, કોઈને પાન ખાવાની ટેવ હોય, આજકાલ મોબાઈલમાં છે હંધાઈને મોબાઈલમાં જ પડે રહેવાની ટેવ હોય છે. એ તમને જે ટેવ હોય છે એવા પહેલાં ટેવ શું હતી? મા બાપના આવી રીતના દુઃખ સુખની રીતે કલાક બે કલાક એની સાથે બેસવાની વાતો હતી. એની પુરાતન વાતો જેવી હોય, ગાંડા ગેલા જેવી લાગે તો પણ એની વાતો સાંભળતા. એને શું જોઈએ છે? વડીલો જે ઉંમર દરાજ વડીલો થઈ જાય છે ને, એને પછી કશું જ જોતું નથી. નાના બાળકને જેમ કોઈ પણ પ્રકારની આમ તમે જુઓ તો એક ચેષ્ટા નથી હોતી, એને ઘડી બે ઘડી એમ થાય જેમ રમકડા વગર રહી ન શકે. તમે એટલે કે સંતાનો છે એ માવતરના રમકડા છે. તો એને એમ થાય કે મારી સાથે કોઈક વાત કરે, બસ ગમે તેવી નાહકની. અત્યારે આખી પેઢી ફરી ગઈ છે, કોઈ મા બાપને કોલ સુદ્ધા કરતું નથી. ભેગા રહેવાનું તો દૂર ને એક જ મકાનમાં રહેવા છતાં મા બાપને એ લોકો અઠવાડિયામાં માંડ, તમે જો ખરેખર રેકોર્ડિંગ કરો તો અઠવાડિયામાં 2-3 મિનિટ કે 4-5 મિનિટ માંડ વાત કરતા હશે. પાસે બેઠા હોય તો દીકરો મોબાઈલમાં હોય અને બાપ બિચારા રાહ જોઈને બેઠા હોય કે જો દીકરાનું મોબાઈલમાંથી ધ્યાન આમાં જાય અને મને કાંઈક પૂછે કે ના ખોટી સાચી વાત કરે તો હું 2 મિનિટ મારું મન હળવું કરું. પણ એ નથી. સંયુક્ત કુટુંબની ભાવના એ ભારતીય સંસ્કૃતિનો એક ભાગ હતો. હવે કાળાંતરે આપણે નોકરી ધંધાથી માંડીને એટલા બધા વ્યસ્ત અને આપણે લોકો વ્યસ્ત થયા છે ને એ પાછા અસ્ત વ્યસ્ત થયા છીએ. ખાલી વ્યસ્ત હોત તો વાંધો નહોતો. અગાઉના જમાનામાં વ્યસ્ત જ હતા. 5-10 વીઘા કે 50 વીઘા જમીન ખેડવી તો એ કાંઈ ફ્રી ન હોય. એ વ્યસ્ત તો હતા પણ અસ્ત વ્યસ્ત નહોતા. એને જેમ માં ધરતી પણ એને માં લાગે, ગંગા નદી પણ એને માં લાગે, ગાય પણ એને માં લાગે, એવી રીતે તમને એને પોતાની માં તો પછી કેવી લાગતી હોય સમજી લ્યો. એટલે એવી આપણી જીવાદોરી હતી. એમાંથી આપણે પર ઉતરી ગયા અને આપણે ટેકનોલોજીનો કહેવાતો યુગમાં આવી ગયા. આપણી મુઠ્ઠીમાં આખું વિશ્વ છે, મોબાઈલ છે, એને તમે હાથમાં પકડો તો મુઠ્ઠીમાં વિશ્વ છે આપણું, પણ ઘર નથી. તમે જે ઘરમાં બેઠો છો એ ઘર તમારું રહ્યું નથી, ઘરના સદસ્યો તમારા રહ્યા નથી. તમારે દુનિયા હાર બધા જ લોકો તમને બ્લુ ટીક કરે છે, તમે વિશ્વ સાથે કનેક્ટ છો નો ડાઉટ, પણ પરિવાર સાથે તેને જરાય કનેક્ટ નથી. માવતરની સાથે ક્યાંય તમે બ્લુ ટીક, એ તમારી બ્લુ ટીકની અપેક્ષા રાખે છે માવતર. ફાધર, mother, દાદીમા, મામા, ફઈ, કાકી, જે કોઈ આપણા વયસ્ક લોકો હોય એને એમ ઈચ્છે એ લોકો કે મને કાંઈક એવું પૂછે, ભલે હું ગાંડા ગેલા જેવા જવાબ દઉં તો પણ એને એ જ ખોરાક છે સાહેબ. પણ હવે એ મેં કીધું એમ કુટુંબ વિભાવના જે થઈ ગઈ દૂરંદેશી વાળી, અને આપણે બધા મોબાઈલમાંથી માંડીને કહેવાતા ધંધાઓમાં વ્યસ્ત રહ્યા છે, સમય કાઢતા નથી. તમે જુઓ ઘણા લોકો એમ કહે છે કે સાહેબ તમારે વાતું કરવી, પણ અત્યારે જીવન એટલું વ્યસ્ત થઈ ગયું છે તો સમય નથી, તો ક્યાંથી માવતર સામે કાઢીએ? ભાઈ તમે પિક્ચરનો સમય કેમ કાઢી લ્યો છો?
તમે ફરવાનો સમય કેમ કાઢી લ્યો છો? નીકળે જ છે ને. ઇવન તો તમારા સંતાનો માટે થઈને પણ તમે એની સાયકલ લઈને આખી શેરીમાં આટા મારો જ છો ને, ફળિયામાં પાગલપણની જેમ. તમે એ ભૂલો છો કે જે અત્યારે પોરો ખાઈ રહ્યા છે માવતર, એને થાક તમારો છે, એણે તમારા થાકને કારણે અત્યારે એ પોરો ખાઈ ગયા છે એનું જીવન. તો તમારે તમારા દીકરા જેમ તમને વાલા છે એમ તમારા માવતરને પણ તમે વાલા હતા ને જુઓ તો થોડોક હવે એની વખત આવ્યો છે. પથ્થર પૂજા પૃથ્વી તણા ત્યારે દીઠું તમ મુખડું, એ પુનિત જાત જન્મના કાળજા પથ્થર બની અને છૂંદશો નહીં.
જન્મના કાળજા પથ્થર બની છૂંદશો,
લાખો લડાવ્યા લાડ તમને કોડ સૌ તમારા પૂરા કર્યા, એ કોડના પૂરનારાના એના કોડને તમે ભૂલશો નહીં.
પૂરા કર્યા એના પૂરનારના કોડ પૂર ભૂલશો નહીં.
આટલી બહેતરીન વાતો જે છે એ હવે કુટુંબ વિભાવના રહી નથી. 5 જણા મોટા હોય તો કોઈક વાત કરે ને. હવે એ જ નથી, હું તો હુતી, એટલે લેડીઝ ને જેન્ટ્સ, પતિ અને પત્ની, કેવળ આટલું જ કપલ, પછી તમારું સંતાન થાય ત્યારે એટલી વાત. બાકી બીજી તો કોઈ તમારી પાસે આડસ છે જ નહીં. ગલઢા માણસો ઘરમાં હોય, માણા કહેતા ને ભાઈ ઘરડું માણસ ઘરમાં હોય તો દરવાજો ખુલ્લો રહે. એ દરવાજો ખુલ્લો એ શું છે ખબર છે? દરવાજો ખુલ્લો રહેવાનો અર્થ એમ છે કે તમને એકાંત ન લાગે. અને એકાંત તો ભગવાન સ્વામિનારાયણે કીધું કે એકાંતમાં તો મા અને દીકરો ને બાપ ને દીકરી માટે પણ ખતરનાક હોય છે. તો તમે એકાંત, અત્યારનું એકાંત એવું વિલાસી જવા દો. એક તો તમારું ફાસ્ટ ફૂડનું યુગ છે, સંસ્કૃતિ આપણે 12મો ચંદ્રમાં થઈ ગયો છે. અંગ્રેજોના પાપે આપણે આપણી મૂળ ગુરુકુળ શિક્ષા પદ્ધતિ ભૂલી ગયા છે. આપણી પાસે સંયુક્ત પરિવાર જેવું રહ્યું નથી. વળી પાછા તમે ધંધા ધાપામાં એવા ટ્રેસ્ટવાળા ધંધા તમારા થઈ ચૂક્યા છે. તમારું માઇન્ડ સેટ થતું નથી ક્યાંય, તમે હંમેશા અપસેટ રહ્યા કરો છો. જો એવા સમયે બંધ મકાનમાં તમને બહુ મૂંઝારો થતો હોય તો એકાદ બારી ખુલી જાય ને તો તમને હવા આવે, મોકળાશ રહે. આ ઘરડું ઘર જે ઘરમાં કોઈ પણ વ્યક્તિ હોય ને એ બારી છે, તમને ખુલ્લી હવા આપે. બે, તમારો હોકારો પૂછે, બેટા કેમ આજે મુશ્કેલીમાં છો, કાંઈ તારું મોઢું કેમ પડી ગયું છે? તમે એમ કહો બાપા મારે આજે ફલાણું ફલાણું થયું છે, મારું કામ નથી. હશે બેટા કાંઈ નથી, લાખો લોકોના કામ નથી થતા, આપણું એકનું નહીં, કાલ સવારે થઈ જશે, મૂંઝાતો નહીં. આવો એક સધિયારો પણ આપે તો તમને થોડી મોકળાશ રહે. એ નથી એટલે આપણે આવા બધા બનાવોના સાક્ષી બનવું પડે છે.
સર, આ તો માતા પુત્રની વાત કરી, પરંતુ સર આજકાલ આપણે ઘણા વૃદ્ધાશ્રમમાં જોઈએ છીએ અને અમે પણ સર વાત ગુજરાતીમાં વડીલો સાથે વાત કરી છે, વૃદ્ધાશ્રમમાં રહેતા વડીલો માતાઓ સાથે વાત કરી છે. તેમનું ખાસ મોટા ભાગની માતાઓનું, મોટા ભાગના ત્યાં રહેતા વડીલોનું કહેવું છે કે દીકરો તો સાચવવા તૈયાર છે પરંતુ વહુ સાચવવા તૈયાર નથી. તો શા માટે અત્યારે સર આપણે જોઈએ તો આ પ્રકારનું જે ઇનબેલેન્સ છે તે આવ્યું છે?
એનું કારણ જે છે એ દીકરીની માં અથવા તો એનું પિયરિયાનું આમાં ઇન્ટરફિશન કરવાનું છે ને એ છે. દીકરીને તમે સાસરે વળાવો છો ત્યારે તમારે કેવું, તમને કેમ તમારી દીકરી તમારે ત્યાંથી સાસરેથી જાય છે તોય તમને ગમતું નથી, ગોઠતું નથી. અને માંડવો સજાવવો એ સહેલી વાત છે, માંડવો વીખવો ને એ જે માવતરે દીકરી વરાવી એને પૂછજો.
એવા સમયમાં દીકરીને એણે કહેવું જોઈએ કે બેટા, તને જો મારો ખાલીપો ન વર્તાવવો હોય તો તારી સાસુમાં તું તારી માના દર્શન કરજે. આવી જ આપણે કરિયાવર તો દુનિયાભરનો દઈએ છીએ, ગાડા ભરાય એટલો, અને ખબર નથી હોતી માવતરોને કે ભાઈ કરિયાવર તો બજારમાં મળે છે, પણ મમતા કે મા બજારમાં મળતી નથી, એની કોઈ હાટડી નથી હોતી, એ તો હાર્ટમાંથી મળે, હૃદયમાંથી મળે. તો માતાઓએ એક આપણે જેમ કહે ને કે ક્યુંકી સાસ ભી કભી બહુ થી, એ જે કહેવાય છે ને એમ દરેક માતાએ સમજવું જોઈએ ને.
કભી બહુથી.
તમને તમારી દીકરી એમ લાગે કે સાસુના મેળા, તમે કોકના સાસુ છુઓ કે નહીં, તમે કમ્પેર તો કરી લ્યો. અને આ દુનિયામાં સૌથી સાચામાં સાચો અગર કોઈ મિત્ર હોય તો તમારે કોઈને પૂછવાની જરૂર નથી, અરીસાને પૂછો. તમે રડતા હો ત્યારે અરીસો હસશે નહીં ક્યારેય, અરીસો તમે જેવું હોય એવું જ કહેશે, એ ખોટો હસશે નહીં.
બતાવશે.
તો સૌથી શ્રેષ્ઠ અરીસો છે. એવી રીતે તમે સ્વયં તમારી જાતનો અરીસો બનીને પૂછો કે તમને ખુદને ક્યારે એવું લાગ્યું છે ખરું કે ભાઈ મને પણ મારી દીકરીને જેમ ખુલાપો જોઈએ છે, મને અત્યારે મારી વહુ સાચવે નહીં તો મને નથી ગમતું. દરેક માણસને આવું તમે જો સાસુ આવું નથી વિચારતી, એ હંમેશા વહુના ટીકાટોળા કર્યા કરશે કે ભાઈ રસોઈ બરાબર નથી બનાવતી, મને કાંઈ પૂછતી નથી, અથવા તો મારું કંઈ ધ્યાન નથી રાખતું, હું ફેરા કરે છે, એને દીકરો દીકરાને પણ વટલાવી નાખ્યો છે, આવું બધું એનું કહેણું હોય છે. એની તડપણ શું છે? તડપણ એની એવી હોય છે કે મને દીકરીની જેમ અથવા તો હું એની માં છું એવી રીતે વર્તે તો અમારે મજા આવે ઘરમાં. મને પૂછીને શાક ભલે ને ભાવે ઈ કરે, પણ કમસે કમ મને પૂછે સાસુને તરીકે એક માં આજે શેનું શાક બનાવશું, ભલે પછી હું ભીંડો કહું નહીં રીંગણા કરે, પણ કમસે કમ મને પૂછે તો મને એમ થાય કે ના મારું કંઈક આ ઘરમાં વજૂદ છે. હવે તમારી એવી પરિકલ્પના હોય તો તમે જે દીકરીને વરાવો છો એ માની એવી પરિકલ્પના ન હોય, એ હોય જ. પણ સ્ત્રીનો દુશ્મન સ્ત્રી મોટા ભાગના કિસ્સાઓમાં આવું બનતું હોય છે, મોટા ભાગના કિસ્સાઓમાં કે દીકરીને જાતા હવે લગ્નના પહેલા બીજા 2 મહિના થાય ને ત્યાં ફોન ફટાકા કરીને પૂછે, જેઠાણી કાંઈ હેરાન તો નથી કરતી ને, ફલાણી તારી દેરાણી છે બહુ ફલાણી ચાપવાળો છે, જાળવજે એનું આમ કરતી, સાસુ તો મને અમસ્ત એનો ચહેરો દેખાય જ છે, એ દેખાય ભોળી પણ ભોળી લાગતી નથી, કારણ વગરનું, કોઈ નેઠો વગરનું. અને એને કારણે તમે એ બીજ આરોપિત કરો છો એ પત્નીમાં કે દીકરીમાં, કે દીકરીને ધીરે ધીરે કાંઈ ન હોય તો પણ એમ લાગે કે આ કંઈક મારી વિરોધી વાત છે સાસુની. બલકે એને જો એમ કહેવામાં આવ્યું કે બેટા તારે જો તારી ભાભી એટલે કે તારા ભાઈના ઘરની બાઈ એ જુઓ અત્યારે મને પૂછીને બધું કામ કરે છે, એને કારણે આપણું ઘર હર્યુંભર્યું લાગે છે, તારોય સંસાર હર્યોભર્યો રહે, તને મોજ આવે જિંદગીમાં. શિકાયત તારે 1 વર્ષ સુધી છે ને નો શિકાયત યર, 1 વર્ષ કોઈ ફરિયાદ વગરનું વર્ષ કાઢવાની દરેક માવતર જો એની દીકરીને કહી દઈએ કે જેન્યુન કેસ જુદી ઘટના છે, જેન્યુન અપવાદરૂપ જુદી ઘટના, પણ નોર્મલી જેને કહેવામાં આવે છે કે એક વર્ષ મારે તારી કોઈ ફરિયાદ સાંભળવી નથી, તારા સસુર પક્ષમાં જે કંઈ સારપ હોય તારે અહીંયા આવીને મને કહેવાની, બુરાઈ મારે સાંભળવી જ નથી. આટલું જ અમે એક વર્ષ કઢાવી નાખો સાહેબ, તો માણસને શું જોતું હોય છે એ તમારી જાણ ખાતર જેની સાથે પછી એનું એટેચમેન્ટ હોય ને એની અહીંયા લગાવ થઈ જાય. આ માતાની મમતા જે છે એ ઓલી સાસુમાં આરોપિત થઈ જાય અને એને એમ લાગે કે આજ મારી માં છે ને આજ મારી, તો જીવતર ઉત્તમ થઈ જાય.
આરોપિત થઈ જાય.
એ નથી પરિસ્થિતિને આપણે ડામાડોળ જે બધી સિરિયલથી માંડીને બધામાં જોઈએ છીએ, છાપાઓમાં વાંચીએ છીએ, સામાન્ય ખોટે ખોટા સાસુને દેરાણીને જેઠાણીના કારણ વગરના વાંક કાઢીને ચડાવીએ દીકરીને, એટલે દીકરીને આંગળીથી નખ વેગળા જેવું લાગે, સાસુમાં હંમેશા સાસુમાં લાગે, માં લાગે જ નહીં, અને એનો ઘર સંસાર સળકે ને આપણે વૃદ્ધાશ્રમમાં એને મૂકવું પડે છે.
હા.
તમે ને હું જેને કટ્ટરવાદી કહીએ છીએ કે ધર્મજનની કરીએ છીએ કે આ કે તે, અથવા તો જેને પછાત, સાવ પછાત કહીએ છીએ, આ કોમનું તમે તપાસ કરાવી લેજો, વૃદ્ધાશ્રમમાં એવા કોઈને માવતર હોતા નથી. આપણે ઉજળા બગલા જેવા કપડાં પહેરીને ફરીએ છીએ, આપણા ઉજળિયાત વર્ગના માવતરો ત્યાં હોય છે. મન મેલાન તન ઉજળા, બગલા કપટી અંગ, અને એથી તો કાગા ભલા જેના તનમન એક જ રંગ.
તન ઉજળા બગલા કપટી કાગ ભલા જન્મન એક જ રંગ.
મા બાપને હાચવે છે, ફૂલ એની કળીને હાચવે છે, બગીચો એના છોડને હાચવે છે, આવી રીતે ગાય એની વાછરુને હાચવે છે, એમ બધા એકબીજા કિલોલથી હચવાય છે. ખાલી આપણે તથાકથિત ભણેલા લોકોમાં આ પ્રોબ્લેમ છે, એટલે એ આત્મમંથન કરવાની જરૂર છે.
સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર, અને ખૂબ કાળજા ભીની વાત કરી, કાળજા ભીંજાવતી વાત કરી અને મા દીકરાના પ્રેમ વિશે સમજાવ્યું, અને થોડો પણ એમના માટે જો સમય કાઢી શકીએ, સરની વાતમાંથી થોડું પણ શીખી શકીએ અને એ પ્રેમને તો અને થોડાક નજીક આવી શકીએ તો ઘણું થઈ જશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.